બોલિવૂડ અભિનેતા વરુણ ધવન પોતાની આગામી ફિલ્મ બેબી જોનના પ્રમોશનમાં વ્યસ્ત છે. આ ફિલ્મના પ્રમોશન માટે વરુણ ધવન સહિતના કલાકારો દેશના અલગ અલગ શહેરની મુલાકાત લઈ રહ્યા છે, જે અંતર્ગત બેબી જોનના કલાકારો આજે અમદાવાદની મુલાકાત લીધી હતી. વરુણ ધવન ઉપરાંત ફિલ્મની અભિનેત્રી વામિકા ગબ્બી તેમજ ફિલ્મમાં ઓન સ્ક્રીન વરુણની પુત્રી બનતી ઝારા સુંદરશ્વરન આજે બેબી જોનના પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બન્યા હતા. વરુણ ધવને પોતાના ઇન્સ્ટાગ્રામ પર તેની કેટલીક તસવીરો પણ શેર કરી છે. અમરેલી જિલ્લાના વડિયા કુકાવાવ તાલુકાના ખજૂરી પ્રાથમિક શાળાના શિક્ષક અને વિદ્યાર્થીઓએ દ્વારા અદ્ભુત પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. શહેરી વિસ્તારના લોકો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી અને ગાયનું શુદ્ધ દૂધ મળી રહે એ માટે એક પ્રોજેક્ટના માધ્યમથી નૂતન વિચાર રજૂ કર્યો. ખજૂરી પ્રાથમિક શાળાના એક શિક્ષકના માર્ગદર્શન હેઠળ બે બાળ વિદ્યાર્થીઓએ શહેરીજનોના ઘરની અગાશી છત પર પ્રાકૃતિક ખેતીની સાથે ટેકનોલોજીના સમન્વય સાથેનું આ મોડેલ આઈઆઈટી ગુવાહાટી ખાતે આયોજિત ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ બે હજાર ચોવીસમાં રજૂ કર્યું હતું, જેમાં આ પ્રોજેક્ટને સસ્ટેનેબિલિટી એન્ડ વેસ્ટ મેનેજમેન્ટ થીમમાં દેશભરમાંથી પ્રથમ સ્થાન મળ્યું છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં દસ વર્ષની બાળકી ઉપર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરવાની ઘટનાએ જિલ્લા સહિત રાજ્યભરમાં ચકચાર જગાવી છે. આ કેસમાં પોલીસે નરાધમ આરોપી વિજય પાસવાનને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આજે ગુરુવારે હવસખોર આરોપીની સાથે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં તેણે સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો હતો તે પોલીસને જણાવ્યું હતું. પોલીસ જ્યારે આરોપીને લઈને લોકઅપની બહાર આવી ત્યારે આરોપીના ચાલવાના પણ ઠેકાણા નહોતા, જેનાથી સ્પષ્ટ થાય છે કે આરોપી કદાચ પોલીસને યોગ્ય સહકાર નહીં આપતો હોવાથી તેની કડકાઈથી પૂછપરછ કરાઈ રહી છે. મંગળવારે ભરૂચના ઝઘડિયામાં પરપ્રાંતીય શ્રમિક પરિવારની દસ વર્ષીય બાળકીનું આરોપી વિજય પાસવાને અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી હતી, જેમાં નરાધમે બાળકીના ગુપ્તાંગ પર ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. નિર્ભયા કેસ જેવી વિકૃતિ આરોપીએ પીડિતા સાથે આચરી હતી. સમગ્ર ઘટનામાં બાળકીને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ભરૂચ સિવિલ લઈ ગયા હતા, જ્યાં પીડિતાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ બાળકીની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આરોપી અને પીડિતા બંને મૂળ ઝારખંડના વતની હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે અંકલેશ્વર પોલીસને ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી તેની આકરી પૂછપરછ હાથ ધરી છે. આરોપીએ બાળકી પર દુષ્કર્મ આચર્યા બાદ તેના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખી ક્રૂરતાની હદ વટાવી હતી, જેના લીધે બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ નરાધમે એક મહિના અગાઉ પણ બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. જો કે સમાજમાં આબરૂ જવાની બીકે મા બાપે કોઈ પોલીસ ફરિયાદ કરી ન હતી, જેના લીધે આરોપીની હિંમત વધી અને બીજીવાર બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. કેસની ગંભીરતા જોતા તપાસ માટે એક વિશેષ ટીમ બનાવવામાં આવી છે. સાથે જ આરોપીને કડકમાં કડક સજા થાય તે માટેની કાયદાકીય પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે.